દિવાળીના પર્વ પૂર્વે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં કેવી રંગત? સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજલ, હાલ કેવા પ્રકારની રંગત છે અને લોકો કઈ ખરીદી સૌથી વધારે કરી રહ્યા છે?
યશ, હવે દિવાળીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદીઓનું જે હોટ ફેવરેટ જે શોપિંગ સેન્ટર પણ આપણે કહેવું હોય તો પણ કહી શકાય, કારણ કે આ અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું આ લાલ દરવાજા છે. અને જ્યારે તહેવાર આવે છે ત્યારે અહીંયા આગળ પગ મૂકવાની જે જગ્યા નથી હોતી. અહીંયા આગળ અનેક એવા દુકાનો આવેલી છે, અનેક એવા માર્કેટ આવ્યા છે, એટલે કે એક જ જગ્યાએ હોમ ડેકોરથી લઈને, જ્વેલરીથી લઈને, આઉટફિટથી લઈને, બાળકોના કપડાથી લઈને કે પછી મોટેરાઓના કપડાથી લઈને તમામ લોકો ખરીદી કરી શકે છે. એટલા જ માટે ગુજરાતીઓનું જે ફેવરેટ શોપિંગનું જે ડેસ્ટિનેશન જો કોઈ બન્યું હોય તો તે લાલ દરવાજા છે. ખાસ કરીને તમામ લોકોના ખિસ્સાઓને પરવડે તેના માટે લોકો અહીંયા આગળ લાલ દરવાજામાં મન મૂકીને ખરીદારી કરતા હોય છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે લોકો છે, જે ગ્રાહકો છે તે અહીંયા આગળ ઉમટી પડ્યા છે. તમામ લોકોના ખિસ્સાને પરવડે, તમામ લોકોના બજેટમાં આવે તેવી વસ્તુ અહીંયા આગળ મળતી હોય છે. જો કે અહીંયા આગળ કેટલાક લોકો બાર્ગેનિંગ પણ કરતા હોય છે અને એટલા જ માટે આ લાલ દરવાજા વિસ્તાર સૌથી જૂનો અને જાણીતો છે. અહીંયા આગળ ઢાલગરવાડ આવેલું છે, ટંકશાળ આવેલું છે કે જ્યાં આગળ જ્વેલરીની શોપિંગ થતી હોય છે, રતનપોળ કે જ્યાં આગળ સાડી હોય કે પછી ડ્રેસની શોપિંગ થતી હોય છે અને ઢાલગરવાડમાં તમામ પ્રકારની જે વેરાયટી હોય છે તે અહીંયા આગળ મળતી હોય છે. આ સિવાય હોમ ડેકોરની જે ચીજવસ્તુ હોય છે, કારણ કે દિવાળીનો તહેવાર હોય છે, નવું વર્ષ હોય છે, ત્યારે આપણે આપણા ઘરને સુંદર રીતે શણગારતા હોય છે અને તેની પણ લોકો અહીંયા આગળ ખરીદારી કરતા હોય છે. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાતભરમાંથી અહીંયા આગળ લોકો ખરીદારી કરવા માટે આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ લોકો પોતાના નાના ભૂલકા સાથે ખરીદારી કરવા માટે અહીંયા આગળ આવ્યા છે. એટલે કે જે હવે દિવાળીના થોડાક દિવસ બાકી છે ત્યારે અહીંયા આગળ લાલ દરવાજામાં જે ગ્રાહકો છે તે અલગ અલગ શોપિંગ કરી રહ્યા છે. યશ.
જી રાજલ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ અમદાવાદમાં પણ તહેવારને લઈ અને રંગત જામી છે. લોકો મોટી સંખ્યામાં પોતાના પરિવાર સાથે ખરીદારી કરવા માટે આવી રહ્યા છે. હોમ ડેકોરની આઇટમથી લઈ અને તમામ વસ્તુઓ લાલ દરવાજા વિસ્તારમાં લોકોને સરળતાથી ઉપલબ્ધ થતી હોય છે, જેના કારણે અહીં દર વર્ષે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે ખરીદી કરવા માટે આવતા હોય છે. ખાસ કરી અને દિવાળીનો તહેવાર કે જે પ્રકાશનો પર્વ છે, પ્રકાશના પર્વમાં લોકો દીવા, લાઇટિંગ વગેરેની સાથે નવા કપડાં, ચપ્પલની પણ ખરીદી કરતા હોય છે. ત્યારે અમદાવાદનું આ પૌરાણિક લાલ દરવાજા માર્કેટ છે કે અહીં લોકો મોટી સંખ્યામાં અત્યારે ખરીદારી કરવા માટે આવી રહ્યા છે.